જૂનાગઢ જિલ્લાના ચોરવાડ ખાતે પરંપરાગત રીતે ચોરવાડ ઝુંડ ભવાની માતાજીનો ત્રિદિવસીય મેળાનો પ્રારંભ થનાર છે, જેની સમગ્ર માહિતી ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુવાડા દ્વારા આપવામાં આવી હતી. ભાદરવા સુદ એકમના દિવસે મેળાનો પ્રારંભ થશે હોવાનું પટેલ જીતુભાઈ કુવાડા દ્વારા જણાવાયેલું છે. તો આ મેળામાં સમસ્ત ખારવા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પોતાના ટેન્ટ બાંધી તેમાં રહીને મેળાનો લાભ લે છે. તો સાથોસાથ ભવાની માતાજીની પૂજન અર્ચન, આરતી તેમજ રાત્રે બહેનો દ્વારા રાસ રમઝટ ગરબાની બોલાવાતી હોય છે. તેમજ મેળામાં ભાદરવા સુદ એકમના બુધવાર સવારે સૌપ્રથમ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુવાડા તથા અખિલ ગુજરાત માછી મહાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડા દ્વારા પૂજા વિધિ કર્યા બાદ તમામ લોકો પૂજા ચડાવશે. ત્યારબાદ ભાદરવા સુદ બીજના દિવસે મેળાનું સમાપન થશે હોવાનું જણાવવામાં આવ્યું હતું.
જય સોમનાથ. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજનો પટેલ છું. અમારી વર્ષોની પરંપરાગત અંદાજે અમે જે વડીલોના મોઢે સાંભળીએ કે સાડા ચારસોથી પાંચસો વર્ષથી આપણી ચોરવાડ ઝુંડ ભવાની માનો મેળો કરીએ છીએ. ને મને ખ્યાલ છે કે અમે ગાડામાં, જે ભરત ગાડામાં જતા લાઇટે નહોતી ત્યારના અમે જઈએ છીએ ને અમારે આ પરંપરાગત મેળો ચાલે છે. અને તેરસના દિવસે આનું મેળાનું ઓપનિંગ થશે. અમારા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના અધ્યક્ષ અને ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુવાડાના હાથે અને મેળાનું તેરસના દિવસે પ્રારંભ પ્રારંભ થશે. અને મેળો આ આ મેળો છે એ ખારવા સમાજની પરંપરાગત ચાલે છે અને આ મેળા પાંચથી છ દી ચાલશે. અને આ વર્ષે બે અમાસ છે, તો મને એવું લાગે છે કે સાત દિવસ મેળો ચાલશે આ. ને માતા ભવાનીના સાનિધ્યમાં આખા ખારવા સમાજ ઉલ્લાસથી ને રાસ ગરબાથી આ ઉત્સવ મનાવે છે અને માતાજીની કૃપા અમારા પર રહી છે. સમાજ દ્વારા અહીંયા પાણીની સુવિધા, સફાઈની સુવિધા, લાઇટની સુવિધા, તમામ સુવિધા અહીંયા કરવામાં આવે સમાજ દ્વારા. અને બધાને પ્લાસ્ટિકના ટેન્ટોમાં રહી અને અહીંયા રહે છે બધા છોકરા સહિત, બાલ છોકરા, આખું પરિવાર અહીંયા રસોઈ પણ અહીંયા બનાવે છે. આ વર્ષોની પરંપરા છે ને જાણે જુઓ ને કે માછીમારો પાંચ દિનનો એન્જોય કરતા હોય ને એવું. મેળાની તૈયારી જ્યારે શ્રાવણ મહિનો બેસે ને ત્યારથી જ અમારી તૈયારી ચાલુ થઈ જાય, કેમ કે ત્યાં ઝાડવા ઉગી ગયા હોય તેની સફાઈનો ટાઈમ લાગે અમને, પછી લાઇટ કનેક્શન લેવું પડે જીબીમાંથી, અને જેટલી એટલી ફોર્માલિટી હોય પોલીસની ને એ અમે કરીએ છીએ. અને એક મેસેજ ખાસ યુવાનોને હું દેવા આપવા માગું છું કે આપણે મેળો આપણો માતા ભવાનીનો છે, એટલે એમાં ધામધૂમથી મેળો કરવાનો છે. તો આપની પોતા પોતપોતાની જે ગાડીઓ છે, બાઇક હોય, કાર હોય, એના કાગળિયાની ઝેરોક્ષ રાખવાની, આગળ પાછળ નંબર રાખવાના, કાયદો વ્યવસ્થા જાળવવાની આપણી જવાબદારી છે, કેમ કે આપણો જ મેળો છે. અને ગાડીઓ ખાસ કરીને ગાડીઓ આરામથી ચલાવવાની છે, જેથી કોઈ એક્સિડન્ટનો બનાવ ન બને. બસ આપણે માતાજીના સાનિધ્યમાં માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ તો ધામધૂમથી મેળો કરવાનો છે. એટલે બધા ખારવા સમાજના યુવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ બધાને વિનંતી છે કે આપણે ગાડીઓના કાગળિયા ગાડીમાં રાખવાના, આગળ પાછળ નંબર રાખવાના અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એની ખાસ ધ્યાન રાખવાનું. આ અમારે પરંપરાગત મેળો માતા ભવાનીનો થાય છે અને જે ભાદરવાની એકમ આવે ત્યારે એકમ માતાજીનો પૂજાવો ચડે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી અને ખાસ કરીને અમારા વેરાવળમાંથી જેટલા મિત્રો હોય એ લોકો અહીંયા આવે છે, માતાજીના દર્શન કરે છે અને તમામ લોકો માતાજીના દર્શન કરીને ધન્ય થાય છે, અહીંયા પ્રસાદ લે છે. તો મારી ફરી વિનંતી છે મારા મિત્રો બધાને કે તમે આવો, માતાજીના દર્શન કરો અને અમારા મહેમાન બની જાઓ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.